દિવાળી નામ સાંભળતા જ મનમાં શું આવે છે? રોશની, ખુશી, ઉત્સાહ અને ઉજવણી, બરાબર ને? પણ જરા વિચારો, શું આ ઉજવણીનો અર્થ હવે ફક્ત ફટાકડા, ઘોંઘાટ અને ધુમાડો જ રહી ગયો છે? ક્યાંક ને ક્યાંક આપણે એના સાચા અર્થથી દૂર જઈ રહ્યા છીએ. તો ચાલો આજે સાથે મળીને દિવાળીના એ સાચા, ઉજાસવાળા સ્વરૂપને ફરીથી શોધીએ. એક એવો પ્રકાશ જે ફક્ત ઘરમાં જ નહીં, પણ આપણા દિલમાં અને આપણી આસપાસના પર્યાવરણમાં પણ ફેલાય.
જુઓ, આ એક વાક્યમાં જ દિવાળીનો આખું સાર સમાઈ જાય છે. એ આપણને એક બહુ મોટી વાત યાદ અપાવે છે કે અંધારું ભલે ગમે તેટલું ગાઢ કેમ ન હોય, પ્રકાશનું એક નાનકડું કિરણ, એક નાનકડો દીવો પણ એને હરાવવા માટે પૂરતો છે. આ જ સુંદર અને આશાવાદી વિચારને મનમાં રાખીને ચાલો આપણે આખી વાતને સમજીએ.
તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો સમજીશું કે દિવાળીનો અસલી મતલબ શું છે. પછી જોઈશું કે આજકાલની ઉજવણીમાં શું તકલીફો આવી રહી છે. એ પછી વાત કરીશું કે આપણે ઘરથી જ એક નવી, સારી શરૂઆત કેવી રીતે કરી શકીએ અને આખા સમાજને સાથે લઈને કેવી રીતે આનંદ માણી શકીએ. અને હા, આ બધું કરવાના ફાયદા શું છે અને ભવિષ્ય માટે આપણે શું સંકલ્પ લઈ શકીએ એ પણ જોઈશું.
તો ચાલો શરૂ કરીએ દિવાળીના સાચા અર્થથી, જે માત્ર દીવડાઓ પ્રગટાવવા કરતાં ઘણું વધારે છે. આ તહેવારનું મૂળ શું છે? અને સૌથી મજાની વાત એ છે કે એનો અર્થ કોઈ એક જ ધર્મ કે પરંપરા પૂરતો સીમિત નથી. એ તો ઘણી બધી માન્યતાઓનો એક સુંદર સંગમ છે. હા, કેટલું રસપ્રદ છે! બંને પરંપરાઓમાં ભલે કથાઓ અલગ હોય, પણ પ્રકાશનું મહત્વ જુઓ. એક તરફ હિન્દુ ધર્મમાં આપણે ભગવાન રામના ચૌદ વર્ષના વનવાસ પછી અયોધ્યા પાછા ફરવાનો આનંદ મનાવીએ છીએ, એમના વિજયનો ઉત્સવ. એ સમયે અયોધ્યાવાસીઓએ જે દીવા પ્રગટાવ્યા હતા એ ખાલી એમના રાજાના સ્વાગત માટે નહોતા, એ તો સત્ય અને ધર્મના પુનરાગમનની ઉજવણી હતી. અને બીજી બાજુ જૈન ધર્મમાં આ એ જ દિવસ છે જ્યારે ભગવાન મહાવીરને નિર્વાણ પ્રાપ્ત થયું. એમણે અજ્ઞાનના અંધકારને હટાવીને જ્ઞાનનો દીવો પ્રગટાવ્યો. તો જોયું, બંને કથાઓનું કેન્દ્રબિંદુ એક જ છે, અંધકાર પર પ્રકાશનો વિજય.
પણ સમયની સાથે સાથે આપણી ઉજવણીની રીત ઘણી બદલાઈ ગઈ છે, નહીં? હવે સવાલ એ થાય છે કે શું આપણે આજના ઘોંઘાટ અને દેખાડામાં ક્યાંક તહેવારના એ મૂળ સંદેશાથી દૂર તો નથી જઈ રહ્યા?
અને આ સવાલ ખરેખર આપણે સૌએ આપણી જાતને પૂછવા જેવો છે. જ્યારે ફટાકડાના અવાજમાં આપણે એકબીજા સાથે શાંતિથી વાત પણ ન કરી શકીએ અને આસપાસ એટલો ધુમાડો હોય કે શ્વાસ લેવામાં તકલીફ પડે, ત્યારે આપણે શું ખરેખર પ્રકાશનો તહેવાર મનાવી રહ્યા છે કે પછી અજાણતા જ એક અલગ પ્રકારનો અંધકાર ફેલાવી રહ્યા છે?
વાયુ પ્રદૂષણની વાત કરીએ તો આ કોઈ નવી વાત નથી, આપણે બધા જાણીએ છીએ. દિવાળીના બીજા દિવસે સવારે છાપામાં અને ન્યૂઝમાં હેડલાઇન શું હોય છે? હવાની ગુણવત્તા અત્યંત ખરાબ. ફટાકડામાંથી જે ઝેરી ધુમાડો અને કેમિકલ્સ નીકળે છે એ સીધા આપણા શ્વાસમાં જાય છે. અને વિચારો, અસ્થમાના દર્દીઓ, નાના બાળકો અને આપણા ઘરના વડીલો, એમના માટે તો આ કેટલું જોખમી છે. આ ખાલી થોડા કલાકની મજા નથી, તેની અસર આપણા પર્યાવરણ અને આપણા સ્વાસ્થ્ય પર લાંબા સમય સુધી રહે છે. અને ખાલી હવાનું પ્રદૂષણ જ નહીં, ધ્વનિ પ્રદૂષણનું શું? એ મોટા મોટા બોમ્બનો અવાજ આપણા કાન માટે તો ખરાબ છે જ, પણ જરા આ બિચારા પશુ પક્ષીઓનો વિચાર કરો. એમની સાંભળવાની શક્તિ આપણા કરતાં અનેક ગણી વધારે હોય છે. એમના માટે તો આ અવાજ એક આતંક જેવો હોય છે. આપણે જોઈએ છીએ કે કેટલાય પાળતુ કૂતરા બિલાડીઓ ડરના માર્યા ખાટલા નીચે સંતાઈ જાય છે, કાંપવા લાગે છે, બીમાર પડી જાય છે. શું આ સાચી ઉજવણી કહેવાય? પણ અહીં નિરાશ થવાની જરૂર નથી. સૌથી સારી વાત એ છે કે આ બધું બદલવું આપણા જ હાથમાં છે. અને આ સારા બદલાવની શરૂઆત બીજે ક્યાંયથી નહીં, પણ આપણા પોતાના ઘરથી જ થઈ શકે છે. નાના નાના સરળ પગલાઓથી. ચાલો જોઈએ કેવી રીતે. આ પાંચ પગલાં જુઓ, આ ખાલી લિસ્ટ નથી, આ તો અનુભવો છે. પહેલું, ઇલેક્ટ્રિક સિરીઝને બદલે માટીના કોડિયા વાપરો. એની રોશની જ અલગ હોય છે અને એનાથી આપણે આપણા સ્થાનિક કુંભારોને પણ મદદ કરીએ છીએ. બીજું, કેમિકલવાળા રંગોને બદલે ફૂલો અને કુદરતી રંગોથી રંગોળી બનાવો. ત્રીજું, બજારની મીઠાઈ કરતાં પરિવાર સાથે મળીને ઘરે લાડુ કે ઘૂઘરા બનાવો. એની મજા જ કંઈક ઓર છે. ચોથું, મોંઘી ભેટને બદલે કોઈને છોડ કે સારું પુસ્તક જેવી અનોખી ભેટ આપો. અને પાંચમું અને સૌથી અગત્યનું, ફટાકડાને કહો ના. એ પૈસા બચાવીને કોઈ જરૂરિયાતમંદની મદદ કરો. વિચારો, એમના ચહેરા પર જે ખુશી આવશે એનાથી મોટો દિવાળો કયો હોઈ શકે? હવે જે શરૂઆત આપણે ઘરમાં કરી છે એ જ પ્રકાશને આપણે આખા સમાજમાં, આપણી સોસાયટીમાં ફેલાવી શકીએ. કારણ કે દિવાળી એ કંઈ એકલા ઉજવવાનો તહેવાર નથી, એ તો સૌને સાથે લઈને ચાલવાનો એકતાનો તહેવાર છે. જરા કલ્પના તો કરો, આખી સોસાયટી ભેગી મળીને કંઈક આવું કરે. બધા માટે રમતગમતનું આયોજન હોય, કોની રંગોળી સૌથી સુંદર છે એની હરીફાઈ થાય, સાંજે સંગીત અને ડાન્સનો કાર્યક્રમ હોય, બધા સાથે મળીને સોસાયટીની સફાઈ કરે અથવા કોઈ જરૂરિયાતમંદ માટે દાન ભેગું કરે, સાથે મળીને જમવાનું બનાવે અને ખાય, અને હા, ભવિષ્ય માટે એક યાદગીરી તરીકે વૃક્ષારોપણ કરે. આમાં જે આનંદ છે, જે એકતા છે, એ ફટાકડાના ઘોંઘાટમાં ક્યાં મળશે? આ એવી યાદો બનશે જે વર્ષો સુધી દિલમાં રહેશે.
અને આનું સૌથી સુંદર પાસું શું છે ખબર છે? આમાં દરેક જણ જોડાઈ શકે છે. પાંચથી બાર વર્ષના બાળકો દીવા રંગી શકે છે, કંદીલ બનાવી શકે છે, ટીનેજર્સ રમતોનું આયોજન કરી શકે, ઇવેન્ટને મેનેજ કરી શકે, પુખ્ત વયના લોકો આયોજન અને ભોજનની જવાબદારી લઈ શકે અને આપણા વડીલો, એમના અનુભવનો લાભ લઈ શકાય, એમને સ્પર્ધાઓમાં જજ બનાવી શકાય, એમની પાસેથી વાર્તાઓ સાંભળી શકાય. મતલબ કે કોઈ ખાલી બેસીને જોશે નહીં, દરેક જણ આ ઉજવણીનો એક હિસ્સો બનશે. આને કહેવાય સાચી સામુદાયિક ઉજવણી. તો સવાલ એ છે કે આ બધું કરવાથી ફાયદો શું? જ્યારે આપણે ઉજવણીની રીત બદલીએ છીએ ત્યારે એના ફાયદા એટલા બધા છે કે જે આપણા જીવનના દરેક પાસાને સ્પર્શે છે. ચાલો જોઈએ. તમે જોઈ શકો છો, આ કોઈ એક દિશાનો ફાયદો નથી. પર્યાવરણીય, સામાજિક, આર્થિક, સ્વાસ્થ્ય અને સાંસ્કૃતિક એમ બધી જ રીતે આપણને ફાયદો થાય છે. ચાલો એક પછી એક આ બધા ફાયદાઓને જરા નજીકથી જોઈએ.
જુઓ, પર્યાવરણને તો ફાયદો થાય જ છે. હવા અને અવાજનું પ્રદૂષણ અટકે છે. સ્વાસ્થ્ય માટે પણ સારું છે, પણ એનાથી આગળ વિચારો. સામાજિક રીતે આપણે જે પડોશીઓને ખાલી હાય હેલો કરતા હોઈએ, એમની સાથે સંબંધો મજબૂત બને છે. આર્થિક રીતે ફટાકડા પાછળ જે હજારો લાખો રૂપિયા ખર્ચાઈ જાય છે એ બચે છે, અને એ પૈસા જ્યારે આપણે કોડિયા કે સ્થાનિક વસ્તુઓ ખરીદવામાં વાપરીએ છીએ ત્યારે આપણા જ નાના કારીગરોને મદદ મળે છે. અને સૌથી મોટી વાત, સાંસ્કૃતિક ફાયદો. આપણે આપણા બાળકોને દિવાળીનો સાચો અર્થ શીખવીએ છીએ કે તહેવાર એટલે દેખાડો નહીં, પણ પ્રેમ, લાગણી અને એકબીજાની સંભાળ.
તો ચાલો હવે ભવિષ્યની વાત કરીએ. આપણે એક નવી પરંપરાનો સંકલ્પ કેવી રીતે લઈ શકીએ? એવા કયા નવા આઈડિયાઝ છે જે આપણી દિવાળીને વધુ મજેદાર અને અર્થપૂર્ણ બનાવી શકે? આ જુઓ, કેટલા મસ્ત વિકલ્પો છે. ફટાકડા ફોડવાને બદલે કાગળના પોપર્સ કે ફુગ્ગા ફોડો. અવાજની મજા પણ આવશે અને કોઈ નુકસાન પણ નહીં. પેલા જોખમી સ્કાય લેન્ટર્ન ઉડાડવાને બદલે આખી સોસાયટી માટે એક મોટું સુંદર ફાનસ બનાવીને પ્રગટાવો. કેટલું સરસ લાગશે! અને જે સગાવહાલા દૂર રહે છે એમની સાથે ડિજિટલ દિવાળી મનાવો. એક વિડિયો કોલ પર બધાને સાથે લાવો. આજના જમાનામાં અંતર ક્યાં નડે છે? તો છેવટે આ સવાલ આપણા સૌ માટે છે. આ દિવાળીએ આપણે આપણા ગ્રહ માટે અને આપણી પરંપરાઓ માટે કયો સંકલ્પ લઈશું? આ માત્ર એક સવાલ નથી, આ એક તક છે. એક એવી નવી પરંપરા શરૂ કરવાની તક જેનો પ્રકાશ આવનારી પેઢીઓ સુધી ફેલાય. તો ચાલો, આપણે સૌ સાથે મળીને આ દિવાળીને પ્રેમ, પ્રકાશ અને સંબંધોનો સાચો તહેવાર બનાવીએ, ઘોંઘાટ અને પ્રદૂષણનો નહીં. એક એવી દિવાળી જેનો પ્રકાશ માત્ર આપણા ઘરોમાં જ નહીં, પણ આપણા દિલમાં પણ ઝળહળે. એક એવી દિવાળી જે ફક્ત યાદગાર નહીં, પણ અર્થપૂર્ણ પણ બને. આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ પ્રકાશમય શુભેચ્છાઓ.